મરચા વગરની છે. અને આમાં છે એકલા સાબુદાણાના પા.
અતિથિમાં.
અતિથિમાં ડાયો shivansh નથી, તોફાની shivansh છે. હેલો મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મિત્રો? તો બધાનું સ્વાગત છે અમારી ચેનલમાં અને બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, મહાદેવ હર. અને અત્યારે વાગી ગયા છે સાંજના 7:30 અને હું shivansh બેઠા હતા. તો shivansh ગ્લાસને ચમચી લઈને બોલતો તો રેસીપી વિડીયોમાં બોલીએ ને એમ કે ચલો ઇસકો એસે મિક્સ કરતે હે, તો મને યાદ આવી ગયું કે હું ને shivansh બે વિડીયો ઉતારીએ. તો ચલો.
મમ્મી, હું નાની બેબી છું.
નાની બેબી છે, નાની બેબી છો તું?
અને આ પીવડાવ.
છોકરી છો કે છોકરો?
નાની બેબી.
નાનું બેબી. આ તમારું નાનું બેબી છે
અને આ નાની બેબી આ પીવે.
એમ. તો પેલા બધાને કહી દે, નાનું બેબીને ઉધરસ આવે છે થોડી થોડી, મટવાનું નામ જ ના લે.
પીવે.
નાના બેબીને કાંઈક ને કાંઈક થયા જ રાખે. નહીં નાના બેબી, તને બહુ બધું શું થાય?
ઉલટીને ઉધરસ.
ઉલટી ને ઉધરસ બે વસ્તુ હોય. જો નાનું બેબી ચમચીથી પાણી પીએ એ પોતાના હાથે. આમ જો shivansh, બધાને કહી દે જય શ્રી કૃષ્ણ, જય માતાજી, મહાદેવ હર એમ બોલી દે.
જય શ્રી કૃષ્ણ બધાને, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, મહાદેવ.
મહાદેવ હર. કેમ છો બધા?
કેમ છો બધા?
સ્વાગત છે તમારું અમારી ચેનલમાં.
સ્વાગત છે અમારી ચેનલમાં.
પછી સરખું બોલાય એમ ચારા ન કરાય, ગંદુ કહેવાય તો.
મમ્મી, આ પીવડાવ ને મને.
હા, ओके चलो नाना बेबी को भू पिलाते हैं। ये मेरा नाना बेबी है, नाना बेबी, नानी बेबी, सॉरी, नाना बेबी नानी बेबी। પેલા કે મમ્મા એ કે આમ ચમચીથી મને ભૂ પીવડાવજે, પછી વિડીયો ઉતારજે ને પછી એમ બોલજો કે shivanshને હું દવા પીવડાવું છું. હાલો હવે હું shivanshને દવા પીવડાવું છું. ઓકે ઓકે, પી લીધું. અને shivanshે 7:30 વાગ્યામાં જમી પણ લીધું છે ને હવે મારે બનાવવાની છે રસોઈ. રસોઈમાં બનાવવાનું છે ડુંગળી બટેકાનું શાક, ખીચડીની રોટલી. shivansh, તું જમીશ આજ સાંજે?
બેબી.
અને મેં અહીંયા આમાં શું પીધું તું shivansh આપણે?
ફ્રીજમાં પડ્યું છે.
ફ્રીજમાં પડી છે સિમ્પલ સોડા. તો shivansh કે મારે પીવી, તો એને ચાખ્યું ને. shivansh, કેવું હતું આ સોડા?
ખાટું.
ખાટું. સિમ્પલ સોડા shivanshને ખાટી લાગી તો એને ના પીધી, થોડીક જ હતી તો હું પી ગઈ, તો મજા આવી. અને ગરમી ચાલુ થઈ ગઈ છે કા shivansh? પણ ગ્લાસથી ને જ પીને, એમ કેમ પીસ?
નાનું બાબુ.
નાનું બાબુ, નાનું બાબુ બનવાનું શિવાંશને બહુ શોખ છે નહીં? તો ચાલો મિત્રો, હવે હું છે ને રસોઈ મારી શરૂ કરી દઉં. 7:30 માથે 5 મિનિટ થઈ ગઈ છે, તો બનતા બનતા 9 વાગી જશે. તો ચાલો મળું, શાક તમને બતાવીશ કે આજે મેં શું બનાવ્યું છે એ બતાવીશ. અને બપોરે તો shivansh, આજે આપણે બપોરે શું ખાધું હતું? તે શું જમ્યું હતું બપોરે?
દાળ ભાત ને મેગા.
દાળ ભાત ને મેગા, સરખું બોલતો મા દીકો.
મેગા. મેગી.
મેગી મતલબ કે મેગી નથી ખવડાવતા, પણ સેવનો શીરો બનાવ્યો હતો ને, એટલે હું શિવાંશને એમ કહું મીઠી મેગી, એટલે એ ખાય. તો એ મેગીનું નામ લઈને તો ખાય, કેમ કે એને મેગી બહુ ભાવે ને ઓલી મેગીથી પેટમાં દુખે. તો સેવનો શીરો બનાવ્યો હતો, દાળ ભાત બનાવ્યું હતું અને ગુવાર બટેકાનું શાક ને રોટલી, ફૂલ રસોઈ બપોરે હોય કા. પછી
પછી નાસ્તો કરવાનો, ઉઠીને સ્કૂલે જવાનું.
વેરી ગુડ, બ્રશ કરવાનું, બીજું
ભૂલી ના જવાનું હોય.
હા, બીજું શું કરવાનું હોય? નાઈ નાઈ કરવાની હોય.
હા.
Very good. બીજું?
પછી કરવાની ના હોય, ઉધરસ આવે ને. ઉધરસ ના આવે તો કરવાની પડે.
<laughs> ઉધરસ ના આવે તો ખાવી પડે, બોલો નહીં?
ખાવી ના પડે ને આવી પડે.
નાવું પડે, બરાબર. ઉધરસ આવતી હતી તો એટલે એમાં એવું હતું, ઠંડી હતી ને એટલે શિવાંશને ન નવડાવતી, તો એને એમ થાય ઉધરસ આવતી એટલે. પણ હવે થોડી ગરમી ચાલુ થાય ને, બપોરે અમે હાલીને આવીએ ને તો તડકો હોય તો તડકામાંથી આવીને નવાય ને પછી shivansh થાકે એટલે સુઈ જાય ને હું ભેગી થાકી હોય એટલે હું એ સુઈ જાય. તો એવું બધું અમારું બીજી શેડ્યુલ એવું છે ને, નહીં shivansh? ભાગમ ભાગી છે ને. પછી આપણે સ્કૂલેથી આવીએ ત્યારે રસ્તામાં શું લઈ?
માટે બિસ્કીટ.
બિસ્કીટ નહીં, આપણે ક્યાં ઊભા રહી? આપણે શું લઈ?
દુકાને ના પડે પેકેટ વાળા.
ખોટી વાત, શેરડીનો રસ નથી લેતા? હા, આપણે પેકેટ ક્યાં ખાય છે?
ઈ
પેકેટથી શું થાય?
પેકેટ.
બહારના પડીકાથી શું થાય? એ ઢોસોથી કઈ ના થાય.
ઢોસો ઠીકાય ના થાય.
શિવાંશે પાઉંભાજી ઢોસો ને બહારના પેકેટ ને બહારનું ખાવું જ ગમે, પણ માંદા પડીએ તો બહારનું ખવાય નહીં, ઘરનું જ ખવાય. કા કાલે વડાપાઉં બનાવ્યા હતા ને તો શિવાંશ શું કે, મારે વડાપાઉં ખાવા જ નથી, મારે તો પાઉંભાજી ખાવી હતી.
આ પાવભાજીનો વાળો છે.
આજે તો ડુંગળી બટેટાનું છાશનો વાલો છે. આજે તો તમને જયારે મળાવશું કદાચ બનશે તો. એમાં એવું થાય કે મોડા આવે ને દુકાનેથી તો પછી જમી 9 વાગે આવે, અને હમણાં અમારે ઘઉં છે ને ખબર નહીં દરેલું કેમ હોય, ઘઉં કેમ હોય, આમ તો છે ને એમાં રોટલી આમ સેજ સુકાઈ જાય એમ કરીને રાખી દે ને તો ગરમ ગરમ ખવડાવવી પડે, એટલે એમાં પણ થોડુંક મોડું થઈ જાય. 9 વાગે આવે તો 9 વાગે રોટલી કરીએ, પછી બધા જમીએ, એટલે લેટ થાય ને તો બધા સીધા જમી જમીને સુવા માંડે.
એટલે સુતા ન હોય પણ મોબાઈલમાં રીલ જોઈને, આ વિડીયા જોઈને, આ જોઈને, તે જોઈને, શિવાંશભાઈ ટીવી જોવે ને હમણાં આઈપીએલ આવે છે તો બધા આઈપીએલમાં ઘૂસતા હોય, તો એવું બધું હાલતું હોય એટલા માટે. તો ચલો ફટાફટથી રસોઈ કરી લઉં, પછી મળું. Bye bye.
Bye bye.
તો જો અહીંયા અમે છે ને સાબુદાણા બટેટાની વેફર પણ બનાવી લીધી હતી, પણ આટલી જ બનાવી. આટલી આમાં આદુ મરચાં નાખ્યા છે અને આ આદુ મરચાં વગરની છે. અને આમાં છે એકલા સાબુદાણાના પાપડ, જેમાં મેં છે ને કલર નાખ્યો હતો, ગ્રીન કલર. મારી પાસે ફૂડ કલર હતો ને, તો સેજ તપકીરનો હલવો બનાવ્યો હતો ને તમારી સાથે રેસીપી શેર કરી હતી. ખુલતું નથી જો આવી આ, અને એમાં ગ્રીન કલર, એટલે બે કલરની ઈ બનાવી છે. આવી રહી છે, આમ યલો જેવું લાગે વિડીયોમાં, પણ ગ્રીન કલર નાખ્યો છે. અને ચોખાની વેફર બસ. તો આટલી વેફર બનાવી હતી અને હવે બધી સુકાઈ ગઈ છે, તો અડધી ભરાઈ ગઈ છે ને આટલી ભરવાની છે, પણ હવે નિરાતે ભરશું. તો ચલો એવું બધું છે. તો હવે હું તમને બતાવીશ મારી રસોઈ, સાદી એન્ડ સિમ્પલ. રાતના હળવું ભોજન, પણ અમે બધા હેવી ભોજન લઈ છીએ. તો ચાલો એવું ચાલ્યા રાખે. તો બાય બાય. તો શિવાંશભાઈ કર્યો છે વાદ. અહીંયા શું જોઈ છે તારે? કેળું. કેળું એક ખાઈ લીધું ને હજી બીજું ખાવું છે શિવાંશને. હમણાં થોડોક ટાઈમથી કેળા જરાય સતતા નથી, તો એ ભાઈને કેળા ખાવા છે, તો એક બહુ કહેવાય. અને અહીંયા મને એ કામ વધારે છે, જોઈ લો ઉડાડા કરે છે. ચીકુ છે તો ચીકુ ખાવું નથી. અને મેં અહીંયા મારું સબ્જી કટિંગ કરી લીધું છે ડુંગળી બટેકાનું. તો ડુંગળીના લીધે મને આંખમાં આંસુ આવતું હતું ને, તો શિવાંશને એમ થયું મારી મમ્મા રોવે છે, તો કે મમ્મા તને શું થયું, કેમ રોસ તું, આંખમાં કેમ પાણી આવી ગયું? વાદ કરતા કરતા ઇમોશનલ થઈ જાય. અને હવે એક જ વાત, કેળું ખાવું, કેળાથી ઉલટી થાય, કેળું પેટમાં જામી જાય. એક ખવાય, બે ના ખવાય.
આજે ખાવા.
આજે ના ખવાય,
આજ માટે રહી.
કાલ માટે છે,
આજ માટે દે.
કાલ માટે છે.
આજ માટે દે.
Shivansh है ना बहुत दादागिरी करता है। देखो,
ખાના કેલું.
खाना है केड़ू, नहीं खाना है केड़ू,
કાને.
काना ही काना ही। તો ચલો હવે આપણે શાક, હું ક્યાં હિન્દી બોલવા માંડી, હવે હું શાક વઘારી લઉં. બાકી તો શિવાંશની રામાયણ ખૂટશે નહીં, ઢગલાઈ ખૂટશે નહીં એના. જો જોઈ લે, આ જો ડુંગળીનું ઉપાડ્યું, જો ખોપરી મારી ખતરનાક ખોપરી.
કમજુ.
देख लो, देख लो, सब देख लो, ऐसे करता है मेरा बाबू। बाबू नहीं है, shivansh है। नहीं shivansh?
ને.
બાબુ છો? શું છો?
તો કામ કેમ વધારસ તું? જો, જોઈ લે, જોયું? આમ હોય, જો જો જો. આપણે આખો દિવસ આમાંથી નવરા જ નથી થતા ઢગલા ઉપાડવામાંથી. જો, જોયું જોયું? આપણે શિવાંશની બધા કિટ્ટા જોયું? જો, ડુંગળી બટેકા આમાં વયા ગયા. હું
ભલે વયા ગયા.
હમ હમ?
ભલે વયા ગયા.
કેમ? જો, જોઈ લો, તમને આવો તોફાની shivansh આજે વિડીયોમાં જોવા મળશે. ડાયો shivansh નથી, તોફાની shivansh છે. હમ
મને નથી.
shivansh છે ને આમ કરે છે, હું પણ આવડતું નથી એટલે એમ થાય. હું કેમ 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 કરતો, કેમ કરતો? ગંદો બાબુ છે મારો.
નથી.
આ શિવાંશે કપડાં પહેર્યા ને ઈ shivansh નાનકડો હતો ને, સાવ નાનકડો, ત્યારે પહેરતો ને આ કપડાં હજી એને થઈ જાય. ઊભો થતો shivansh, એટલે shivansh હજી એવડો ને એવડો જ છે, જો છે ને. એટલે આ કપડાં પહેરે ને તો એ પેલાના વિડીયો જોયા હોય ને એટલે એને યાદ હોય, એટલે એ એમ કે હું નાનો બાબુ છું. આ કપડાં પહેરે ને એટલે એ એમ બોલે. જો નાનો બાબુ બહેનો, જો નાના બાબુ કેમ કરે shivansh? કેમ કરે? હમ આમ કરે નાના બાબુ, ઉન આન ઉન બુન ઉન હે, જો એમ કરે. ટકો ક્યાં તારો? હે ટકો, જો જો જો, નાના બાબાએ ઢગલા કર્યા. ગંદો બાબો. shivansh, બધાને કહી દે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરજો.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરજો. Subscribe, subscribe.
હા.
મમ્મી,
હા,
મારી સરપ્રાઈઝની તો ભૂલાઈ ગઈ.
સરપ્રાઈઝ ભૂલાઈ ગઈ? ઓ,
સરપ્રાઈઝ નહીં બોલવાની.
બોલવાની, બોલી દે, બોલી દે.
મારી ખાવાની એક સરપ્રાઈઝ આવી ગઈ હતી.
આવી ગઈ હતી? શું હતી સરપ્રાઈઝ?
હા, ક્યુ મને ચીકુ નથી ભાવતું ને.
હે, તો ચીકુ જ ખાવું પડે. ચીકુ ખાવાનું હોય, કેળા ના ખવાય.
તો આજે ખાવાના.
આજે નહીં, કાલે.
ના.
હા,
ના.
તો અહીંયા shivansh બેસી ગયો છે. shivansh, ક્યાં આવ્યો જમવા તું?
અતિથિમાં.
હે, અતિથિમાં?
અતિથિમાં.
હું જ્યારે રસોઈ બનાવતી હોય ને ત્યારે shivansh અને અતિથિ બનાવે. ટેબલ અને ખુરશી લઈ રૂમમાંથી ટેબલ લઈ આવ્યો અને હવે માની ગયો છે એટલે એ ચીકુ ખાઈ લે છે. અને હવે મને કહે કે અહીંયા પાણીનો ગ્લાસ મૂકો, અને મને બનાવ્યા છે, મને બનાવ્યો છે અતિથિનો ઓલો વેઇટર જે કામ કરતો હોય ને એ બનાવ્યો શિવાંશે. એ કે તું ભાઈ છો ને, એ કે ભાઈ પાણીનો ગ્લાસ આપજો, ભાઈ કાંટા ચમચી આપજો, એવું બોલે છે.
એ આપો ને.
શું આપું?
કાટા ચમચી.
કાંટા ચમચી. તમે અતિથિમાં આવ્યા છો?
હા.
અતિથિમાં ચીકુ ખાવા આવો તમે?
આપો મમ્મી. મમ્મી, એ ભાઈ, હજી પાણી તો દ્યો. અહીં આપો.
અતિથિમાં પેલા પાણી દે ને એટલે આવું બધું હોય. જો એની રમત. હવે ભાઈ, તમારાથી કાંટા ચમચીમાં આવશે ચીકુ? પોતાને હસવું આવે, આવતું નથી કાંટા ચમચીમાં. એ ક્યાં પડે જ કાંટા ચમચી? નીચે પાણી ન ઢોળતા ભાઈ, અમારે અતિથિ બગાડી નાખશો. આ વાવ, ફાઇનલી અતિથિમાં બેસી ગયો shivansh. કેવું લાગ્યું અતિથિમાં આવીને તમને?
મસ્ત.
હે, લાગ્યું અતિથિમાં?
મસ્ત.
મસ્ત. શેનું શાક મગાવ્યું તમે? બનાવ્યું શું?
મેં ભીંડાનું શાકનું ચીકુ.
ભીંડાનું શાકનું ચીકુ. તો ભીંડાનું શાકનું ચીકુ શિવાંશે, તો ભીંડાનું શાકનું ચીકુ મગાવ્યું શિવાંશે અને અતિથિમાં જમે છે. તો આપણે અતિથિના બધા લોકોને જમાડવા માટે ખીચડી બનાવી નાખીએ. ઓકે, તો ચલો, બરાબર ને shivansh? તો અહીંયા આપણું મસ્ત ડુંગળી બટેટાનું શાક ગરમા ગરમ રસાવાળું બની ગયું છે. ખીચડી સાથે બહુ મજા આવે ખાવાની, એટલે રસ રાખ્યો છે. અને આમાં આપણી ખીચડી થાય છે હજી. ધીમો ગેસ કરી નાખ્યો ને અહીંયા આપણે લોટ પણ તૈયાર કરી લીધો છે, જે બધા આવે પછી ઉતારશું. બધામાં અમે 3 જણા જ છીએ આજે. તો પછી જમી કરી અને સુઈ જશું. તો અત્યારનું રૂટીન અમારું આવું કંઈક હોય છે. તો ચાલો, બાકીમાં જમવાની તૈયારી પણ થઈ ગઈ છે અને શિવાંશભાઈ જોવે ટીવી, તો હું પણ shivansh સાથે થોડીક વાર ટીવી જોઈશ અને ડાગલા ડુગલી જોઈશ, વાતું કરીશ અને પછી રોટલી કરીશ. બાય.